વાનર યુથમુખમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ.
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 રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
રાત નિંદ્રા દિવસે કામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
રાત નિંદ્રા દિવસે કામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
ક્યારે ભજવા સીતારામ.
ક્યારે ભજવા સીતારામ.
ક્યારે ભજશો શ્રી હરિનામ.
ક્યારે ભજશો શ્રી હરિનામ.
કરતા જઈએ ઘરના કામ.
કરતા જઈએ ઘરના કામ.
કરતા જઈએ ઘરના કામ,
કરતા જઈએ ઘરના કામ,
લેતા રહીએ શ્રી હરિ નામ.
લેતા જઈએ શ્રી હરિનામ.
બીજું ભગવાનું શું કામ,
બીજું ભજવાનું શું કામ?
ત્રીજું બોલવાનું શું કામ?
બીજું બોલવાનું શું કામ?
લઈ લો લઈ લો શ્રી હરિ નામ,
લઈ લ્યો લઈ લ્યો શ્રી હરિનામ,
લઈ લો લઈ લો શ્રી હરિ નામ.
લઈ લ્યો લઈ લ્યો શ્રી હરિનામ.
અંતે તો સુધરશે કામ,
અંતે તો સુધરશે કામ,
છેવટે તો સુધરશે કામ.
છેવટે તો સુધરશે કામ.
સૌથી ન્યારું પ્યારું નામ,
સૌથી ન્યારું ન્યારું નામ,
સૌથી ન્યારું પ્યારું નામ.
સૌથી પ્યારું ન્યારું નામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલી રામદેવજી મહારાજની જય, કૃષ્ણ કનૈયાલાલ કી, રામચંદ્ર ભગવાનની, અજમલ ઘર અવતારની જય, હનુમાનજી મહારાજની, સદગુરુ ભગવાનની, સર્વભૈખ ભગવાનની, અન્નપૂર્ણે માતની, સદગુરુ ભગવાન. આજના પ્રથમ દિવસમાં સરસ મજાના ભાવથી પોથી યાત્રા અને એ જ ભાવથી આપણે બધા સાથે મળીને આ ભગવત કથાના ગુણગાન માટે સહભાગી બન્યા છીએ. ત્યારે પ્રથમ ગરીબદાસ બાપુના શ્રી ચરણોમાં વારંવાર વંદન, સાથે સાથે પૂજ્ય ચરણ શંભુ બાપુ અને પૂજ્ય બા અને નિમિત્ત માત્ર એક હૃદયની ઉજળી ભાવનાથી જેવું નિમિત્ત બન્યા એ પીપલિયા પરિવાર એટલે કે ભાઈ અને પ્રવીણભાઈનું કંઈ કહું એ પહેલાં એમના માવતરને વંદન કરીએ વારંવાર, કારણ કે હું ને તમે કંઈ સત્કાર્ય કરી શકીએ તો એમાં આપણા માવતરની ઉજળી કમાણી હોય છે. એટલે જ કદાચ પહેલા ગુરુ માતા અને પિતાને કહેવામાં આવ્યા છે. કબીર સાહેબ બોલ્યા છે, કારણ કે સંત મત, શાસ્ત્ર મત અને કોઈ એવા જીવાત્માઓ એ તરફ પગલાં માંડે એટલે પોતાને નિજ અનુભવ થાય, આ ત્રણ વસ્તુ એકત્રિત થઈ જાય પછી એ બાબતને આ જગતમાં સહજ સ્વીકારાતી હોય છે. એટલે પહેલા ગુરુ છે આપણા માતા અને પિતા. એ ઉજળી કમાણી, એમણે સિંચેલા જે સંસ્કારો અને આવો સદભાવ, એટલે પ્રથમ દિવસની આપણી કથાના બીજા સત્રમાં, દ્વિતીય સત્રમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ત્યારે અમંગલને મંગલ બનાવે સહજ રીતે બધું રૂડું કરાવે, એ કેવલ ને કેવલ રાજીપો કામ કરે છે. માતા પિતાનો રાજીપો, જાગૃત પુરુષનો રાજીપો. આપણે બીજું કયું સાધન કરી શકીએ સાહેબ? પણ કોઈ રાજીપો પ્રાપ્ત કરી લઈએ અને એ રાજીપો એવા પરિણામ તરફ આપણને લઈ જાય કે જેમાં આપણા પિતૃઓ પણ રાજી થાય, માં કુળદેવી ભગવતી રાજી થાય, આપણો ઈષ્ટ ઠાકર રાજી થાય. આ કથાનું આયોજન વળી પાછું કેટલી શુદ્ધ ભાવનાથી, કેવલ મનોરથી, પણ પરમારથનો એક ભાવ, પછી જે નામ હું લઉં, પણ આ આયોજન અહીંયા પૂજ્ય બાપુ બિરાજ્યા છે, આવતડ આશ્રમ પ્રગટ પિરાણાની જગ્યા, અને બધાની એક જ ભાવના છે કે સાથે બેસી હરિગુણ ગાઈએ, કીર્તન કરીએ, અને જે કંઈ પરમાત્મા જે જેને સદ પ્રેરણા આપે ને જે કંઈ વ્યવસ્થા ઊભી થાય, તો વળી પાછી પ્રવીણભાઈથી લઈને રાઘવભાઈ હોય, હસુભાઈ હોય, દરેક દરેક વડીલો બધા એક જ ભાવના કે આશ્રમમાં વળી પાછા કોઈ પાંચ પંદર સાધુ સંતો કોઈ બીજા ત્રીજા આશ્રમમાં આવે, ટુકડો ખાય, આનંદ થાય, ભજન થાય. એટલે જ્યારે હું ને તમે પરમાર્થ માટે કંઈ પણ વ્યવસ્થામાં જોડાઈએ છીએ ત્યારે ચોક્કસ ઠાકર આપણે ભેળો હોય છે. બાકી આ બધી વસ્તુ સહજ નથી. આપણે આગલા સત્રમાં પણ થોડી યાદી આપી. સીતા આવત એહી સર અતિ કઠિનાઈ, આવત એહી સર અતિ કઠિનાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કોઈ પણ સત્કાર્યમાં હું ને તમે એમાં વચ્ચે થોડી વિટંબણાઓ પણ આવે, કેમ થશે, શું થશે, આવે, પણ કોઈ મને તમને બળ આપી દે છે. રામચરિત માનસના આ પ્રમાણો સાથે તુલસીદાસજી બાપા લખે છે, કે એક તો કંઈક કંઈક પીડા, કંઈક હકડામણ, કંઈક અકળામણ, એના અંતે પણ જો હું ને તમે અહીંયા સુધી પહોંચ્યા હોઈએ તો આ કૃપા કેવલ રામની છે. આપણે તો એમાં હવે સહભાગી બની જવાનું છે, એક પ્રવાહમાં નિમિત્ત બનવાનું છે. આવત યહી સર અતિ કઠિનાઈ,
આવત સબે અતિ કઠિનાઈ.
પણ રામ કૃપા બીનું આહી ન જાય. રામ કૃપા
રામ કૃપા બિનુ આહી ન જાય.
રામ કૃપા બીનું આહી ન જાય. રામ
રામ કૃપા બિનુ આહી ન જાય.
જો નહાઈ ચહ એહી સર ભાઈ, જો નહાઈ ચહ
યહી સર જાય.
જો આ સત્સંગ સરોવરમાં રામની કૃપાથી પહોંચ્યા છીએ અને હવે એનો યથાર્થ લાભ પ્રાપ્ત કરવો હોય તો તો સત્સંગ કરહું મન લાઈ,
તો સત્સંગ કરો મન લાઈ.
તો સત્સંગ કરહું મન લાઈ,
તો સત્સંગ કરો મન લાઈ.
આવત યહી સર અતિ કઠિનાઈ.
આવત અતિ કઠિનાઈ.
ગ્રંથકાર લખે છે આગળના સમયમાં પણ જ્યારે આ પ્રવાહ વયો જે તે સમયે, એ વખતે પણ પાંચાળ ભૌમમાં પાંચાળ ધરા પંચાળ ગેબીનાથના અખંડ ધૂણા જહાં કી પ્રસિદ્ધ વાકી સિદ્ધ હે કમાઈ, ચૌદે કળા તપો બળા વાળાએ અજોની સાધુ જટાળા પટાળા જોગી લટાળા જણાય. આ પાંચાળ ભૌમ એક પવિત્ર ધારા ત્યાંથી વહી છે, જેમાં મરુભૂમિમાં પ્રગટ થયેલા એક એવા તત્વને કોઈ કોઈ ભક્તો, કોઈ કોઈ સંતોએ જેને પારખ્યું છે અને એ અનુભૂતિ સાથે કોઈ સંત, કોઈ મહાપુરુષ, કોઈ ભક્તજન વાણીનો પ્રવાહ જ્યારે વહે છે ત્યારે એક ભૂમિકા બંધાય છે. કારણ કે આપણે કોઈ પણ સત્કાર્યમાં પગલા માંડીએ એટલે પ્રથમ પૂજન તો ગણપતિજી મહારાજનું. શું કામ? ગણપતિજી છે એ વિવેકના દાતા છે. વિવેક વિના કોઈ કાર્ય સફળ થતું નથી. હે, આપણે ગણપતિજી મહારાજની પૂજા પ્રથમ કરીએ છીએ, એ શું સૂચવે છે? વિવેક. વિવેક. આ વિવેક ક્યાં મળે? તો કે કોઈ સાધુ સંતોના સંગમાં, કોઈ જાગૃત પુરુષના સંગમાં એ વિવેક પ્રાપ્ત થાય છે. બિનુ સતસંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોય,
બિનુ સતસંગ વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોય,
અને જો વળી પાછો શબ્દ લઈ આવ્યા,
બિનુ સુલભ ન સોઈ,
બિનુ સતસંગ વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોય.
પરિવર્તન સૃષ્ટિનો અટલ નિયમ છે. સતત પરિવર્તન, સતત પરિવર્તન. આપણા પાસેથી કોઈ વસ્તુ આમ તેમ થઈ જાય, આમ તેમ થવા દઈએ, પણ વિવેક જાળવી રાખીએ. વિવેક, વાણીનો વિવેક, દ્રષ્ટિનો વિવેક, સાંભળવાનો વિવેક. વિવેક જળવાઈ રહે તો આજ નહીં તો કાલ જે ગયેલું છે એ ત્રણ ગણું થઈને પાછું આવશે. કેમ? તો કે વિવેક છે ને મોભારું છે. સંતો એમ કહે વિવેક છે દસમો નિધિ છે. સાહેબ, વિવેક દસમો નિધિ છે. મને ને તમને આપણને બધાને ખબર છે, ગામડા ગામમાં આપણે મકાનો પહેલા જોયા, ટિંડોર માટીના મકાન, એક મોભારો અને નળિયા દેશી હોય.
જ્યારે મોભારું પડી જાય ને સાહેબ, મોભારું ભાંગી જાય તો એકે નળિયું ઉતારવું ન પડે, એ કાઠી જ મટી જાય. મોભારું ભાંગી જાય પછી એક પણ નળિયું ઉતારવું પડે નહીં. એમ જીવનમાંથી જો વિવેક જાય તો ઘણું બધું જતું રહેશે સાહેબ. વિવેક જાળવવા માટે પ્રથમ ગણપતિજીની પ્રાર્થના પૂજા થઈ છે.